આણંદના કરમસદમાં સ્થિત મૃત્યુંજય મહાદેવ મંદિરે શ્રાવણ માસના છેલ્લા સોમવારે શ્રદ્ધાળુઓની ભારે ભીડ જામી હતી. અહીં સવારથી જ પહોંચી રહેલા ભાવિ ભક્તોએ શિવજીના શિવલિંગ પર દૂધનો અભિષેક કરી બીલીપત્ર ચડાવીને પૂજા અર્ચના કરી હતી. હિન્દુ શાસ્ત્રમાં શ્રાવણ માસનું અનેરું મહત્વ છે. પવિત્ર શ્રાવણ માસ દરમિયાન શિવ ભક્તો દ્વારા ભગવાન ભોળાનાથના ઉપવાસ કરવામાં આવે છે. કેટલાક શ્રદ્ધાળુઓ તો એક મહિનાના ઉપવાસ કરે છે. અમાસના દિવસે ઉપવાસ છોડવામાં આવે છે. શ્રાવણ માસના છેલ્લા સોમવારે શિવ ભક્તો મૃત્યુંજય મહાદેવ મંદિરે પહોંચી ગયા હતા. સમગ્ર મંદિર સંકુલ ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવના નામથી ગુંજી ઉઠ્યું હતું. સવારથી જ ભક્તોને ભારે ભીડ જોવા મળી હતી. ભક્તોએ ભોળાનાથને બીલીપત્ર અર્પણ કરીને વિશેષ આરતી પણ કરી હતી.
અને આ કરમસદ આણંદ જિલ્લામાં કરમસદમાં શંકર ભગવાનનું મંદિર છે, સૌથી જૂનું છે અને આ મહિનામાં અહીંયા દરરોજ શ્રાવણ માસમાં ખાસ આવીએ તો આપણી મનોકામના પૂરી થાય છે.
આ મૃત્યુંજય મહાદેવ મંદિર અહીંયા ખાસા ટાઈમથી છે. અમે જ્યારે અહીંયા રહેવા આવ્યા ત્યારથી હું આ મંદિરમાં આવું છું. હું હંમેશા 16 સોમવારનું વ્રત કરું છું, તો મૃત્યુંજય મહાદેવ મંદિરમાં ખૂબ જ સારી રીતે પૂજા કરી શકું છું. મહારાજ પણ મને બહુ કોઓપરેટ કરે છે અને સારી રીતે પૂજા થાય છે અહીંયા. આજે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર છે, એટલે આજે ઘણા બધા ભક્તોએ અહીંયા પૂજા કરવાનો લાભ લીધો છે. ભગવાન મૃત્યુંજય મહાદેવ દરેકની મનોકામના પૂર્ણ કરે.
હું અહીંયા મૃત્યુંજય મહાદેવમાં છેલ્લા કેટલા વર્ષોથી આવું છું અને ફક્ત શ્રાવણ મહિના પૂરતું નહીં પણ રોજ આવું છું. પણ શ્રાવણ મહિનાનો એક અનેરો વિશેષ મહત્ત્વ છે અને એમાં બી આજે સોમવાર અને શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ છે. એવી સોમવતી અમાસના દિવસે જો ભગવાન મૃત્યુંજય મહાદેવ જે સ્મશાનવાસી છે, સ્મશાનમાં જે વિરાજમાન થયા છે, એ સાક્ષાત મૃત્યુંજય મહાદેવનો અમે પરિચય કર્યો છે બધાએ ભક્તોએ. જો તમે પણ એક વખત આવો અને સાક્ષાત એનો અનુભવ કરશો તો તમારું જીવન આનંદમય બની જશે. ઓર ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય. ઓમ ત્રંબકમ જજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યુર્મુક્ષીયમામૃતાત. વંદે દેવમાપતિમ સુરગુરુ વંદે જગત કારણમ વંદે પંચવના વંદે પશૂનામ પતિ વંદે સૂર્યસશાંતિવયનામ વંદે મુકુંદમ પ્રિયમ વંદે ભક્તજનાશયં ચ વરદમ વંદે શિવમ શંકરમ. શ્રી મૃત્યુંજયાય નમઃ. પ્રાર્થનાપૂર્વક નમસ્કારમ નમસ્કરોમિ. આણંદ જિલ્લાનું કરમસદ ગામ મૃત્યુંજય મહાદેવ આવેલું છે. આ મહાદેવ બહુ જૂનું અને પુરાણોક્ત છે, બરાબર. 16 સોમવારના વ્રત નિમિત્તે ભગવાન શિવની બધા ભક્તો પૂજા કરવા ગઈ આવે છે. અમાવાસ્યાના દિવસે થી અમાવાસ્યાના દિવસ લગીને બધા ભક્તો એનું પૂજન અર્ચન કરે છે. આ પવિત્ર માસમાં બધા ભક્તો પૂજન અર્ચન કરીને બધાની મનોકામના પૂર્ણ થાય એવી રીતે ભગવાન શિવને પ્રાર્થના કરે છે. ભગવાન શિવ બધાની મનોકામના પૂર્ણ કરે એવા ભગવાનને પ્રાર્થના. ઓમ નમઃ શિવાય.